ઓનલાઇન પ્લેટફોર્મ પર મોટાપાયે વેચાણનો પર્દાફાશ. સુરતના પુણાગામ ખાતે નકલી કોસ્મેટીક બનાવતી ફેક્ટરી ઝડપાઈ, અલગ-અલગ બ્રાન્ડની 23.70 લાખના કોસ્મેટિક્સ જપ્ત. સુરત, પુણા અને વરાછામાં વગર પરવાને વિવિધ કોસ્મેટીક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપાઈ. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ફેક્ટરી ઝડપી પાડવામાં આવી. કોસ્મેટીક બનાવટી ઉત્પાદન કરતા હિંમતભાઈ વિઠ્ઠલભાઈ વડાલિયા અને નિકુલભાઈ ભીમજીભાઈ રૂખીને ઝડપી પાડવામાં આવ્યો હતો. વગર પરવાને અન્ય કંપનીના નામે અન્યના લાયસન્સ નંબરનો ઉપયોગ કરી કોસ્મેટીક બનાવટી ઉત્પાદન કરતા હતા. આ સાથે 23.70 લાખનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ 9 નમૂના લઈ ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા હતા. સુરત, ભરૂચ અને વલસાડ તંત્રના અન્ય અધિકારીઓ દ્વારા ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા.